તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ, સ્વાગત છે તમારો આજના આપણા BGMI Gujarati gameplay વિડીયોમાં. અને આજે ફરી એકવાર ભાઈ આપણે આપણી ગુજરાતી સેનાને લઈને આવી ગયા હતા નવા ઇવેન્ટમાં. અને ભાઈ અહીંયા આગળ આવતાની સાથે જ સાંભળી લીધું, ચારે બાજુથી ધડાધડીનો અવાજ આવ્યો. આપણા હાથમાં આવી DBS અને ભૂરિયા, એ ભૂરિયા રેવા દે, રેવા દે, રેવા દે, M4 લેવા દે બસ. અહીંયા બંધો છે. આગોરે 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 આગોરે, વેના તો હું બોમ્બથી ઉડાડી જો ગણવા મિનિટું હાલ 15-20 કીલ તો એક બોમ્બથી તો હાલ 1 2 ને 3. હાલ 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 હાલ, નોક થયો એક ભાઈઓ બહાર, એક ઉપર છે. હાલે ભૂરિયા, ક્યાં ગયો આ? હાલે હાલો હાલો, ઉપર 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 વાળા લઈ લે. વેલ ખાય સડી ઊભો ન રહેતો, ઊભો રહેતો નહીં, સડી જા. સડવા માંડ્યું શું વાહે તમ તાર મરશું તો બે મરશું. માર માર, લે કઈ ગયો એ, લે ભાગી ગયો કે હું? એ હેઠે નોક પીડ્યો. આવ્યું આવ્યું મફતિયું આવ્યું. ક્યાં છે બીજો? એ ઓલા ટાવરમાં છે તો એક આમાં છે ભૂરિયા.
આગળ જોખમ છે.
એ નીકળો નીકળો બહાર. હાલ ગયો ગયો, લ્યો અઘાનો ભાઈ ગયો ભાઈ. હાલ પૂરે પૂરો. હાલે હાલ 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 આગળ હાલ.
નિકાલ.
આ બિલ્ડિંગમાં બંધા છે ભૂરિયા, આવજે.
આવું છું. હા તો કા તારે બહુ ઉતાવળ.
ઉતાવળ રાખવી પડે આમાં ભાઈ.
Watch out!
હા ગાડી, એ ગાડી.
ક્યાં? અમે બિલ્ડિંગમાં આવી ગયા, તમે ગાડીને સંભાળી લેજો ભાઈ.
Help!
અરે વાહ, મને બહુ ગમ્યું.
Watch out!
અઘાને નાખ્યો ને એ મને બહુ ગમ્યું. એ જ લાગનો છે એ. ક્યાં છે અઘા?
કોણ?
એ આવ્યો આવ્યો અહીંયા. ઓ ભૂરિયા, કેટલો ડેમેજ દીધું તું એને,
હું ધડકા લેવા મેદાનમાં વચ્ચે રાખ્યો.
Watch out! Marked a location.
કેટલું ડેમેજ આપ્યું તું બોલ.
Awesome.
એ હજી એક છે હો અહીંયા.
ઉલટી બેઠો, ઉલટી.
એ આપણે હેઠે કોક આવ્યું ભૂરિયા, બિલ્ડિંગમાં કોક આવી ગયું.
Help!
લ્યો કહું શું, કોક આવ્યું આવ્યું તો નીંદર બેઠો રે બાડીયો.
Watch out!
એટલે આ
Help!
લ્યો અઘા નહીં નાખ્યો, હવે રશ કરવાના આવી ગયા ને.
Watch out!
બે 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 બંદા આવે. એ કાળજો આ તો આ સુધીનો આપણો રેકોર્ડ છે ભાઈ. આ કાળિયા બંદાને હું કોઈ દી મારી જ નથી કે કોને ખબર કાળિયો કેરેક્ટર મારે પહેલે એવું છે. હવે કાંઈ વાંધો નહીં. લ્યો હજી તો રિકોલ થઈને આવી આવી પેલા તો ઉલ્લી ગયો. ક્યાં મેળ્યો આ? રિકોલ કરી ભાઈ એને. રિકોલ એ પૂરું થઈ ગયું. એ ક્યાં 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 છે ભૂરિયા?
ટાવર ટાવર વાળો ટાવર.
એ અહીંયા કોક આવી ગયું, બહારથી પગલા આવે છે. ઉપર બોમ્બ નાખી દઉં. ક્યાં છે પણ આ? એ ઉપર ઉપર મારી ઉપર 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 અમારી
હા, પગલા આવે તો મને બી જતો ક્યારેક બોમ્બ નાખતો ને આમાં આમ સુસ્કાઈ જાય મારે એવી ગોળી ફૂટતી.
એક આગેથી મારે છે કોક.
ટાવર માથે હું
આ કોણ છે? એટલે આ બોટ યો, આ બોટ યાર હારો હાર આવું હોય તો ઈ હવે બીવડાવી દે. આપણી ઉપર વાળો ઉડી ગયો ભૂરિયા,
આ ભાણા વાહ,
ઉપર લીધો એને.
ભાણો બોટિયો છે,
હા ભાણો મોટો બોટિયો.
Awesome.
હું ભાણો ગોત્યો હોય.
હા ભાણો એક નંબરનો બોટિયો.
ભાણા ગળા કઈ ભાણા જો ન્યા ન્યા
ભાણો બોટિયો જો ને.
ક્યાં છે ભૂરિયા, ક્યાં છે?
રોજ મારો મારો ન્યા.
એ તો પાસે ઝાડવા પાસે છે.
Watch out.
કયા ઝાડે? આયો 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 ઉપર ગયો, મારી નાખ્યો.
બસ
Awesome.
તો મને શું બોલાવતો છે આ ગોની
Thanks.
બધા મારી દીધો.
પાછા?
ઓલ ડેડ થઈ ગયા ટીમ.
કાંઈ વાંધો નહીં, હાલો ગાડી કાઢો આપણી, બેહો ગાડીમાં હાલો.
આવે કોઈ વાય હાલી હોય હિતાભાઈ.
ટાણ ટાણ ના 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 ના. હાલ્યું હો ભાઈ, હિતાભાઈનું તો ફૂલ હાલ્યું.
બતા નહીં તોય ઘા કરી લે, કરી લીધો.
બોલો બોલો વાહ, ઉપર ઉપર.
એ ક્યાં ભૂરિયા, ક્યાં ક્યાં માર્યો?
ના, નળિયા માંથી.
એ નળીએ માર્ક લગાય. એ માર્ક
ગોવાડો છો.
આખી સ્કોડ છે.
આખી Squad છે, સ્મોક કરી
Watch out.
ગમે એટલા હોય.
નાખ્યો જો ને ઓલાને.
ગાડી તો પડી છે, બંદા નથી દેખાતા. એ ઘા તું આગળ વહી જતો મરથી, તું મરે જ તો મને દર વખતે.
ત્યાં જોવો.
ઝાડવે વહી જતા અહીંયા હખણો રહી ગયો ત્યાં જઈને પાછો લોકેશન રિવીલ ન કરતો.
જોયું જોયું બડા બડા.
એ આવ્યો આવ્યો, લે પાછો વળી ગયો. અગા પડવા દેજે.
હાલો બધાઈ લ્યો, બધાઈ લ્યો.
હાલો વધાવો.
નળિયા માં તો હું કોણ આવે?
Watch out.
વાહ આગા વાહ, રેડી, એક નંબર.
Watch out.
એ ભાણો નો છે.
જાતો નહીં હોય ને.
હા.
એ જામાં લે, આ એક કિલ હાટું ગયો અહીંયા, જોતો નુબડો.
Help.
લઈ લે લે, જા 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 જા. ના પાડું છું જામાં, એક નોક કરે છે તો દોડવા મળે.
જો વાહ.
જો જો જો, ના પાડી છે અગાઉ કીધું મેં બધાનું લોકેશન.
વાય જાય એલા.
અહીંયા દેખાણો દેખાણો. હાલો પૂરો ખાધો હો ભાઈ. એ આ કોણ?
ગયા ભાઈ પડી એ ગયા.
ઓહો બહુ આગેથી મરી ગયો.
પૂરું ભાણો.
કાંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. નાનો એવો વિડીયો હતો, પણ હવે જેવો હોય એવો વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રમત થાય હિતાભાઈ.
આપણે મળશું હવે આગળના વિડીયોમાં.